નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 30 તારીખ મિત્રો, 10મો મહિનો 2025ને આજનું વાર છે મિત્રો, ગુરુવારના રોજ. મિત્રો, આજની જીરાની આવકની વાત કરીએ તો જીરાની આવક સારી એવી આજે પણ આવક જોવા મળી રહી છે મિત્રો. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, અહીંથી હરાજીનું કામકાજ ચાલુ છે. તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહીએ છે આજના જીરાના બજાર ભાવ ને મિત્રો. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહીએ છે આજના બજાર ભાવ. ને વિડીયોમાં એન્ડમાં આપણે વાત કરશી કેટલી આજની તેજી મંદી રહેલી છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. 3601 રૂપિયાનો ભાવ થયો છે. 3601, 3601 રૂપિયાનો ભાવ છે. આ માલના 3601 રૂપિયામાં વેચાણો છે. 3641 રૂપિયાનો ભાવ છે. આ માલના 3641 રૂપિયાનો ભાવ થયો છે. ક્વોલિટી તમે જોઈ શકો છો, 3641 રૂપિયા.
51, 35, 51, હા સંજયભાઈ, 35 51માં એક રૂપિયો, 35 1, 35 1, હા શું છે? 11, 21, 31, 41, 51, 61, 35, 61, 71, હા 71, 81, હા 35 81.
3581 રૂપિયાનો ભાવ છે. 3581 રૂપિયામાં વેચાય છે. અને ક્વોલિટી તમે જોકો સારી છે, કલરમાં ક્વોલિટી સારી છે અને એકદમ સૂકો માલ છે, હવા વગરનો માલ છે. 3551 રૂપિયાનો ભાવ છે. 3551 રૂપિયાનો ભાવ છે. તમે જોકો છો, આ માલના 3551 રૂપિયાનો ભાવ છે. 3631 રૂપિયાનો ભાવ થયો છે. 3631 રૂપિયાનો ભાવ તો એકદમ ખિચકોલી કલરમાં માલ છે અને એકદમ સારી ક્વોલિટી છે. 3631 રૂપિયામાં
36, 31 સુધીના ભાવ.
સારી ક્વોલિટી છે. 3631 રૂપિયાના ભાવ છે.
રંગી વેચું તો વેચું.
3511 રૂપિયાનો ભાવ જે છે, 3511 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો, મીડિયમ ક્વોલિટી છે, વાતરી છે. 3511 રૂપિયાનો ભાવ છે, 3511. તો મિત્રો, ફાઇનલી તમે જોયું ને, આ ટાઈપનું આજે બજાર જોવા મળ્યું હતું. તો બજારની તેજી મંદીની વાત કરીએ તો મિત્રો, ગઈકાલે એટલે ગઈકાલે તો રજા હતા, એટલે મંગળવારના દિવસ કરતાં આજે બજારમાં ઢીલું જોવા મળી રહ્યું છે. મિત્રો, બજાર કેટલું ઢીલું છે તેના વિશે વાત કરીને તો અમુક માલમાં 100 રૂપિયા જેવું બજાર ઢીલું જોવા મળ્યું છે, અમુક માલમાં 80 રૂપિયા જેવું બજાર ઢીલું જોવા મળ્યું. એટલે જનરલ તમે વાત કરીને તો 80થી 100 રૂપિયા જેવું બજાર આજે ઢીલું જોવા મળ્યું છે મંગળવાર કરતાં. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. ને કાયમીના માટે આપણે ગોંડલ માર્કેટ યાર્ડમાં જીરાના લાઈવ વિડીયો બતાવી રહ્યા છે, તો મિત્રો, આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરીને રાખી દેજો, તેથી કરીને આપણે રોજે રોજ લાઈવ વિડીયો જોવા મળી જાય.